અને અહીંયા કૂતરા ધબધબાટી બોલાવી છે, ઓની અડધો ખાટલો ભાંગી નાખ્યો કોકનો. ખાટલો શું પડ્યો? જો કે છે ઉપાડ્યો, હે ઉપાડ્યો, ઉપાડ્યો, જો આમથી દોડ્યો, બીજો હોતે આવી ગયો. વરસાદ દેખી ગયા લાગે આ હોતે. બહા બહી પડે હો ભાઈ. તો આપણા ભાઈને ઉઠાડી દીધા, વરસાદનો લાભ લઈ લે. એ યુટ્યુબર છે આપણી, યુટ્યુબર ને ફેસબુક ક્યાં
ફેસબુક કે
પણ ભાઈ ફાંકી લીધી 5 વીધે, એનો આપણે ઉપયોગ કરી લીધો એક પેડાનો. તારે જઈ માવો ખાવો હોય ને તે મને ભેરો લઈ જાય, હું આવી મોજ.
ખૂબ વરસાદ છે, ખાડા ભરી દીધા છે. આમ જો પાછળ ખાડામાં ફોહા ભર્યા છે, અને એ ફોહા ક્યારે થાય? વરસાદ પડ્યો હોય, તાજું પાણી આવ્યું હોય ત્યારે થાય. અને જો ઓલા ગામમાં સફેદ સફેદ ભાગ દેખાય ને વરસાદ છે, તો આપણે ઝડપથી ગામમાં ઊભી જઈએ દુકાને બુકાને ત્યાં. હોમ વરસાદ છે હો ભાઈ. હા હાલો ભાગી.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધા મિત્રોને ભાઈ સ્વાગત છે નવા બ્લોગમાં. તમે વાત નહીં માનો, બપોર પછી અત્યારે 4-5 વાગ્યા છે, હું સૂતો હતો અને નીંદરમાંથી ઉઠી અને સીધો મેળી પર આવી ગયો. વિશાલભાઈ મેળી પર આવી ગયા આપણા સામે. તો તમને બતાવું વરસાદનો અંધાર. પોરબંદર બાજુથી છૂટ પવનની સાથે વરસાદ આવે છે અને આખો એરિયો પકડી લીધો. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો ઝડપથી. તો આપણે જો જે ગિરનારવાળી સાઈડ આવ ખાલી પડી અને આ ટર્ન આવી ગયો સીધો વરસાદનો. જો તો સામેની સાઈડથી આવે છે બધું પકડાતું પકડાતું, એકદમ ગાજવીજ ચોમાસા જેવી જ થઈ ગઈ છે. જો પાછળ ગાજે જ છે વરસાદ. મારા મમ્મીની જો ખુશી દુકાને જાય છે, જો જાય કાંઈ કે દુકાને જાય, જો જાય છે તો એ દુકાને જાય છે. લઈ આયા કાંઈ કે લેતી મારો દીકરો જા. તો મિત્રો જો મેળી ઉપરથી બધો માલ ઉતરવા માંડી ગયો, કપડા બપડા બધું. આમ જેટલા જેટલા બેનો કપડા હુક્યા હતા ને એટલા બધા મંડી ગયા ભેરા કરવા. ખુશી જો ઓલી દુકાને ઘુમરા મારે, તમને બતાવજો જો રહી. અને અહીંયા કૂતરા ધબધબાટી બોલાવી છે, ઓની અડધો ખાટલો ભાંગી નાખ્યો કોકનો. ખાટલો શું પડ્યો? જો કે છે ઉપાડ્યો, હે ઉપાડ્યો, ઉપાડ્યો, જો આમથી દોડ્યો, બીજો હોતે આવી ગયો. વરસાદ દેખી ગયા લાગે આ હોતે. બહા બહી પડે હો ભાઈ. તો ગૌશાળા વાળા ગાયોને ગૌશાળાએ પોગાડવાની જવાબદારી પેલી લીધી છે, એટલે ગાયો નીકળી ગઈ છે બધી. જો ખુશી જો વરસાદથી બી અને કાંઈ પવન આવ્યો ને એના હિસાબે દોડીને આવે છે. જો થઈ ગયો. એને છે ને વરસાદના કડાકાથી બહુ બીક લાગે, એટલે ફૂલ સ્પીડમાં દોડે છે. દોડ દોડ મારા દીકરા, જઈ લે જઈ લે જઈ લે, બહુ ડર લાગે ને વરસાદના કડાકાથી જાને. અને તમે પવન જોઈ શકો છો હાલ એક જ ફેરામાં એટલો પવન આવે છે કે ઠંડો પવન. તમને આ બાજુની સાઈડ બતાવીશું. અને આ કપડા બપડા બધું ઉડી જાય એમ છે 5 મિનિટમાં ન લઈએ તો. પીવાના પાણીની ભરવાની તૈયારી ચાલુ કરી દીધી, મીઠા પાણીનું, કે વરસાદ આવે છે તો આપણે પાણી ભર લેવાય જ ને, હું કામ મૂકવું જોઈએ.
આવે જ છે. આ બાજુ અમારા ભગત લાકડા ફાડે છે. કેમ એને હું ટાઈટ લાગે બાપ, દેશી એન્જિન છે. ખુશીના હાથમાં ચોકલેટ આવી ગઈ છે. તો આપણા ભાઈને ઉઠાડી દીધા, વરસાદનો લાભ લઈ લે. એ યુટ્યુબર છે આપણી, યુટ્યુબર ને ફેસબુક ક્યાં
ફેસબુક કે
હા, એ નવું આવ્યું સીઝન. અને તમને પવન બતાવું યાર બારોબાર, આ હા હા, મગજ ફાટી જાય હવે તમારું હશે તો. ઝીણા ઝીણા છાંટા ફેંકી નાખ્યું માથું, ઘરમાંથી માથું વરાવી નીકળે. તો ભાઈ ફાઇનલી છાંટા ચાલુ થઈ ગયા છે, ટપ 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 વરસાદ આવે છે અને આપણે બજારે નીકળી ગયા છીએ, કારણ કે ચોમાસું હોય ને ઘેરે પડ્યા રહે તો યાર મોજ ના આવે ગામડાની. તો નવકણ દુકાન બાજુ ગયો, હું જાઉં છું. છાંટા ચાલુ થઈ ગયા છે, ટપ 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 ટપ. બોલો તો જાય જો. તો આ છે આપણા ગામનું લોકેશન, ગામ બાલોટ એટલે જન્નતની બીજું નામ. ઉત્સવ તો કંઈક ખજાનો લઈને આવે જો. વાહ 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 ગલું વાહ, જોઈ લે કેવડું હેલા. પણ ભાઈ ફાંકી લીધી 5 વીધે, એનો આપણે ઉપયોગ કરી લીધો એક પેડાનો. તારે જઈ માવો ખાવો હોય ને તો મને ભેરો લઈ જાય, હું આવી મોજ આવી ગયો ભાઈ. આ વરસાદની વાઈટ જોઈ કે વરસમાં 3 મહિના જ નાઈ જા. તો હવે ફાઇનલી વરસાદ રહી ગયો છે, જુનાગઢમાંથી ભાગી ગયો વરસાદ, અડધો અડધો આમ રાજકોટ ઉપર વહી ગયો, બાકી વાતાવરણ ડમ થઈ ગયું છે. અને મારા મમ્મીએ આવા વાતાવરણમાં ગરમા ગરમ ચા મૂકી દીધી છે, તો એક કપ ચા પી લઈ, પછી નવઘણભાઈ મૂકવા આવે છે આપને. તો આપણે અહીંથી સમઢિયાળા નીકળવાના છીએ સીધા સસરાની ઘેરે. લીધી એક કપડાની જોડી લીધી છે, પીળા બાસકામાં અંદર છે. તો હાલો ભાઈ આપણે હવે ચા પાણી મમ્મીએ મસ્ત ગરમા ગરમ પાઈ દીધો છે, વાતાવરણ પ્રમાણે મોજ આવી ગઈ. અને હું ગાડી બહાર કાઢ લઉં આપણી, નીકળીએ સમઢિયાળા. હાલો મમ્મી, ધ્યાન રાખજો વરસાદનું, મેં સાટાનું પાણી હાલે કેળામાં છેટી લેંઘો લેંઘો જ છે હવે, ઊભી રહી જા. હવે આપણે નીકળી ગયા છીએ ભાઈ ધીમે ધીમે. સાંજનો ટાઈમ થઈ ગયો છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું, મજા જ આવે છે. ગાડી હાંકવાની હોય તો તડકો નથી એટલે, અને રેડો વયો ગયો એટલે સારું થયું, અત્યારે વરસાદ ચાલુ નથી થયો. કેવો વરસાદ હશે અહીંયા અમારે. અહીંયા ચોમાસામાં કઈની ઉપર પાણી હોય, અત્યારે આખો ખાડો ભરી દીધો પાણીનો ભાઈ. અને આજ હજી વરસાદ આવ્યો હોત ને તો આજ તો અમારી પથારી ફરી જાય. રાબડું કરી નાખે ને આ બાજુ લેવી જોઈએ. આમાં અમે છે ને આંકતા હોય એટલે અમને ટેવ છે, બાકી તો આમાં છે ને ખાડામાં જ પડે માણસો. જાજુ પાણી ભરાઈ ગયું ને
હમ.
જો હજી જો આમ વરસાદ નો અંધાર છે.
તો આપણે ફાઇનલી નીકળી ગયા. ગૌરવ કાકા આવે છે. ગૌરવ કાકુ છે, કોણ છે? એટલે આ તો પીલો નીકળ્યો. હું તો ગૌરવ છે. જો તો આજ રહી ગયા છીએ. હાલો આગળ વધીએ ધીમે ધીમે. કેટલું પાણી આવે છે, વરસાદ રસ્તા દેખાય છે. આપણે રવની પહોંચી ગયા છીએ અને અત્યારે માણાવદર ઉપરથી પાછો બીજો રેડો ટાંકો ભરાણો છે. ઠંડા પવનની સાથે વીજળી થાય છે. જ્યાં પાછળની સાઈડ તમને દેખાય ને, તો આપણે છે ને વહેલી તકે અહીંથી નીકળવાનું થાય, નકર આપણા ગાભા પલળી જશે. અને નવઘણભાઈને હજી પાછું રિટર્ન આવવાનું છે. તો અત્યારે આપણે પહોંચ્યા છીએ રવની. તો ફાઇનલી ગાઈસ આપણે કયો રોડ કહેવાય, આપણે કલાણા વાળો ઉપલેટા હાઈવે. આમ જો સામો પાટણ વાવનો ડુંગર અને એકદમ પાણાવાળી જગ્યા છે. જો તો આમાં શું થાય ભાઈ, ચોમાસામાં જેવું તેવું થાય. શિયાળો ઉનાળો તો ભૂલી જ જવાનો. ધીમે ધીમે આપણે નીકળી ગયા છે. આ બાજુ અંધાર તો છે જ અને આ બાજુ રેડો પડી ગયો છે. એટલે આપણા એરિયા કરતા ભાઈ કલાણામાં બહુ વરસાદ છે. અત્યારે રેડો આગળ વયો ગયો છે અને આપણે કલાણા વટી ગયા, સિચોડ વાળા રસ્તે ચડી ગયા છીએ. પાટણ વાળાનો ડુંગર આપને દેખાય. અહીંયા ખૂબ વરસાદ છે, ખાડા ભરી દીધા છે. આમ જો પાછળ ખાડામાં ફોહા ભર્યા છે અને એ ફોહા ક્યારે થાય? વરસાદ પડ્યો હોય, તાજું પાણી આવ્યું હોય ત્યારે થાય. તો અત્યારે પાટણ વાવનું લોકેશન તમે જોઈ શકો છો મસ્ત. અને મોટી માળ ઉપર હાલ વરસાદનો અંધાર બધોય એમ કહેવાય ને કે જેમ ઝેરી મધ હે ને એના શિકાર ઉપર મંડાણ કરીને બેઠો હોય ને એમ વરસાદ મંડાણ કરીને બેઠો છે. તો મોટી માળ વાળાને તો આજ પીવાનું પાણી ભરી લેવાનું થાય ઠેકી. બાકી આપણે આ બાજુ હમઢિયારામાં એટલું બધું કઈ દેખાતું નથી. તો અત્યારે આપણે સિચોડ ચૂકી ગયા છીએ. ધીમે ધીમે આપણે મારા હાહરાની ઘરે મારે પૂગી જવાનું થાય, નકર વરસાદમાં પલળી જાઉં. તો મિત્રો હાલ વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે પાટણ વાવથી આગળ સિચોડ ગામ છે, ત્યાં ધીમે ધીમે છાંટે. અને જો આ તલની ખેતી, તો આ તલને અત્યારે નુકસાની થાય આ વરસાદના લીધે, કારણ કે ઉભળા થઈ ગયા છે. જો અને મોટા છાંટે આવે છે તો આપણે જલ્દી ક્યાંક ઓસ ગોતી અને હંતાવવું પડશે. મારે તો મોબાઈલ નહીં પલળે, કાંઈ વાંધો નથી, પણ નવઘણભાઈને આપણું મોબાઈલનું ધ્યાન રાખવું પડશે. તો છાંટા ચાલુ થઈ ગયા છે, તમે જોઈ શકો છો પાછળ અંધાર. તો હાલો આપણે ક્યાંક જગ્યા ગોતી લઈએ, સારો ઓસ ગોતી લઈએ, નકર પલાળી દે. તો ભાઈ અત્યારે તમે પાટણમાં આવ્યા છીએ અને અમારી પાછળ મોટી માળ ઉપર વરસાદ જોવો તમે, અત્યારે બહુ છે, બહુ જ વરસાદ છે. જો આ પાટણ ડુંગર સિચોડ વાળો અને આમ તમે વરસાદ તો જોવો યાર. આ ચોમાસાનું મંડાણ છે કે માવઠું છે કે શું છે, મને તો કાંઈ આમાં કઈ ટપો પડતો નથી. અને હાલ આ વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. તો તમારા એરિયામાં વરસાદ હોય તો કોમેન્ટ કરી દો ઝડપથી. તો જો આપણે સિચોડ ગામમાં પહોંચી ગયા છીએ.
હવે તો જવા દે ને કે
અને દાબ આપણી ઉપર છે, પ્રેશર ફૂલ. જો વરસાદ દેખાય ડુંગર માથે જો. તો સિચોડ ગામમાં વરસાદ ચાલુ છે, અહીંથી જ ભેદભાવ ખબર પડી જાય છે. પાછળ એવો છે. અને જો ઓલા ગામમાં સફેદ સફેદ ભાગ દેખાય ને વરસાદ છે. તો આપણે ઝડપથી ગામમાં ઊભી જઈએ દુકાને બુકાને ત્યાં. હોમ વરસાદ છે હો ભાઈ. હા, હાલો બાકી.
જો આપણે અહીં ગેટે ઊભા રહી ગયા અને વરસાદ ચાલુ થઈ ગયો છે સિસોડ ગામમાં. જો આ અંધારો જો ફૂલ છે મંડાણ તો. અને ભાઈ બેસી ગયા છે. ન ઊભા રહ્યા હોત ને તો હા લઈ જતા જ આપણી હો બેની. વાંધો નથી, હવે અહીંયા છે ને ઘડીક પોરો લઈ લઈ.
તો આપણે ફાઇનલી લીવરે લીવર આવ્યા ને એટલે વાંધો ના આવ્યો.
અહીંયા પોગી ગયા ને જો અહીંયા હમઢિયારામાં વરસાદ મંડી ગયો દેવા. સારું ને અમારી ગાડી તો અંદર લઈ લેજો. અહીંયા અંદર ઘરમાં ગયા ને વરસાદ વહી જો કેટલો વરસાદ પડે છે. અને આ કૌશિકની મજા આવે તો ઠેકડા ઠેકડ છે ભાઈ. ફાઇનલી 1 કલાક વરસાદ પડ્યો, અત્યારે રહી ગયો છે. પણ પાણી તમે જુઓ ભાઈ, હો ભુવાતા લઈ લ્યો, આ બજારમાં પાણી જાય અહીંયા બગડાટી બોલે છે. માન માન તડકો નીકળ્યો. જો બધા ઊભા ઊભા મીટિંગમાં ચર્ચા કરે છે. વરસાદ તો રહી ગયો, વાંધો નથી. હાલો મળશું નવા વિડીયોમાં. જય માતાજી.